આ હોળીએ જો સામેવાળી હારે નખરા કર્યા છે ને તો એ ગુલાલથી લાલ કરી નાખશે, હું આમનામ લાલ કરી નાખીશ.
આમે તને બાજ્યા સિવાય આવડે શું?
આ તો એના માટે આવડે જ જોવે. બાજવાનું કઈ એમનામ નહીં થઈ જતું. વર્ષો જૂની તમારી નાની નાની ભૂલો હોય ને તે યાદ રાખવી પડે. વાંક અમારો હોય ને છતાં તમારો નીકળે ને એવી દલીલો કરવી પડે. ન જાણે કેવા કેવા મોઢા કરવા પડે હે ને વગર કારણનું રિહાવું પડે હે. તોય વાત ના બને ને તો ખોટા ખોટા આહુડા પાડવા પડે હે. તમારે પડે હે? પાડી જુઓ લો.
સાંભળો છો?
હા, બોલ.
તમને કોઈ કરોડ રૂપિયા આપે અને એવું કે કે તમારા પતિને બે લાફા મારો, તો તમે મારો?
પાગલ થઈ ગઈ છો? હું કરોડ રૂપિયા માટે મારી પત્નીને મારતો હોઈશ? હું તને બહુ જ પ્રેમ કરું છું.
આખો દિવસ તમે મોબાઈલમાં પડ્યા રહો, લગ્ન પછી તમે મને પ્રેમ જ નહીં કરતા.
પણ ગાંડી, પરીક્ષા પૂરી થયા પછી કોણ વાંચે?
કેમ છે બેન?
એ મજામાં હો, તને કેમ છે?
મને મજા હો. ઘરે શું કરે બધાય?
બધાય મજામાં.
અને જીજાજી?
એને તો સારું જ છે ને, એને ક્યાં કાંઈ વાંધો છે?
દેતો એને.
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.
આજે તો મારે તમારી જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા, અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકારી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં BMW મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પરણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે BMW ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું BMW લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે.
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય, જબરી મગજ મારી છે.